નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મોટા સમાચાર. આજના મુખ્ય હવામાન સમાચાર વિશે વાત કરીએ કે ગુજરાતનું હવામાન કેવું રહેશે. તો મિત્રો, રાજ્યમાં અત્યારે હાલમાં રાત્રે ઠંડી તો બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, વિભાગે હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસમાં ગરમીમાં વધારો થવાની આગાહી કરી છે. જેમાં મિત્રો તમને જણાવીએ તો સત્તરથી અઢાર માર્ચથી લઈને તાપમાનમાં ભારે વધારો આવવાનો છે, ગરમીમાં વધારો થવાનો છે. તેમજ રાજ્યમાં પવનની દિશા પણ ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ છે. જેમાં મિત્રો નવ શહેરોમાં તાપમાનમાં ઉનાળાની શરૂઆતે ચોત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે. આવતીકાલથી જ મિત્રો તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારે વધારો થશે અને અમદાવાદમાં મિત્રો તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. મિત્રો, ખાસ કરીને અમદાવાદ, સુરત જેવા શહેરોની અંદર અત્યારે તાપમાનમાં ભારે વધારો થયો છે અને બની શકે કે આ મહિનાનો અંત આવતા આવતા તાપમાન ચાલીસ ડિગ્રીને પણ પાર પહોંચી જાય. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણીઓની તારીખ જાહેર થઈ ચૂકી છે. મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણીને લઈને સમાચાર આવ્યા છે. લોકસભાની ચૂંટણી સાત તબક્કામાં નોંધાવાની છે, જેમાં પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલે થશે, બીજા તબક્કાનું મતદાન છવ્વીસ એપ્રિલે, જ્યારે મિત્રો ત્રીજા તબક્કાનું મતદાન સાત મેના રોજ થવાનું છે, ચોથા તબક્કાનું મતદાન તેર મેના રોજ, પાંચમા તબક્કાનું મતદાન વીસ મેના રોજ, છઠ્ઠા તબક્કાનું મતદાન પચીસ મેના રોજ અને છેલ્લા સાતમા તબક્કાનું જે મતદાન થવાનું છે તે મિત્રો એક જૂનના રોજ થશે. અને આ દરેક તબક્કાના મતદાન જે થયા છે તેની ગણતરી ચાર જૂને મતગણતરી કરવામાં આવશે અને દરેક તબક્કાનું જે પણ મતદાન થયું છે તેનું રિઝલ્ટ એક સાથે સાત જૂને આપવામાં આવશે. એટલે કે મિત્રો સાત જૂને આપણને ખબર પડી જશે કે આવનારા પાંચ વર્ષ માટે કઈ સરકાર જે છે તે ભારતની અંદર રાજ કરશે. શું ફરીવાર મોદી સરકાર ત્રીજી વખત સત્તામાં આવશે કે પછી અન્ય કોઈ સરકાર આવશે, તે મિત્રો આપણને સાત જૂને રિઝલ્ટના દિવસે ખબર પડી જશે. અને મિત્રો ગુજરાતીઓને જણાવી દઈએ કે ગુજરાતીઓનું મતદાન ત્રીજા તબક્કામાં એક સાથે આખું ગુજરાત સાત મેના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન કરશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દેવા માફ કરવા માટે કોંગ્રેસ સરકારની એક નવી યોજના. મિત્રો ખેડૂતોના દેવા માફ કરવા માટે દેવા માફીની રકમને નક્કી કરવા માટે અને અંક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવી છે. એટલે કે મિત્રો ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના કરવું અને ક્યારે ક્યારે કરવું, કેટલી વાર કરવું, આ દરેક માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો મિત્રો આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો કોંગ્રેસે એવું જણાવ્યું છે કે જો કોંગ્રેસની સરકાર આવનારી ચૂંટણીની બાદ જો કોંગ્રેસ સરકાર બનશે તો તે કોંગ્રેસ સરકાર એક ખાસ કમિટી બનાવશે, જે કમિટી નક્કી કરશે કે કયા કયા ખેડૂતોનું દેવું માફ કરવું, ક્યારે કરવું અને કેટલું કરવું. ત્યારબાદ આ કમિટી જે નિર્ણય લેશે તે પ્રમાણે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો આટલી ચોખ્ખાઈ તો આપણે જાણીએ છીએ કે જો કોંગ્રેસની સરકાર બનશે તો મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે આ કમિટીનું તે બધી યોજના છે, મતલબમાં જો કોંગ્રેસની સરકાર બની તો ખેડૂતોનું દેવું માફ થોડું ઘણું તો થઈ શકે છે. તો મિત્રો તમે શું વિચારો છો, આવનારી લોકસભાની ચૂંટણીમાં કોની સરકાર બનશે? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે ટેકાના ભાવ જાહેર થયા છે. મિત્રો, રાજ્યમાં અઢાર માર્ચથી બે હજાર ચોવીસથી નેવું દિવસ સુધી, ખાસ કરીને પંદરમી જૂન સુધી રાજ્યમાં મિત્રો ટેકાના ભાવે ખરીદી થશે, જેમાં રાયડો, ચણા અને તુવેરની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મિત્રો, પંદર જૂન સુધી ચાલનારી આ ખરીદીનો લાભ આશરે ત્રણ પોઈન્ટ વીસ લાખ જેટલા ખેડૂતોને મળવાનો છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે આ માટે સંપૂર્ણ આયોજન થઈ ગયું છે અને ખેડૂતો પાસેથી ટેકાના ભાવે સત્તરસો ચોત્રીસ કરોડની તુવેર દાળ ખરીદવામાં આવશે. સાથે જ મિત્રો સત્તરસો પાસઠ કરોડની કિંમતના ચણા ખરીદવામાં આવશે અને આઠસો ત્રેપન કરોડ રૂપિયાના રાયડા ખેડૂતો પાસેથી સરકાર ખરીદશે, જેમાં મિત્રો ખેડૂતોને સારા ભાવ મળી રહે તે રીતે મિત્રો ટેકાના ભાવે આ ખરીદી કરવામાં આવશે. વાત કરીએ તો ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવ્યું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી આ રકમને રૂપિયા છ હજારથી વધારીને બાર હજાર રૂપિયા કરી શકે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળે તેવી આશા હતી, પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે મોદી સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો જે પણ ખેડૂતોને એવી આશા હતી કે સરકાર જે છે તે પીએમ કિસાન હપ્તામાં વધારો કરી શકે અથવા તો ડબલ કરી શકે, જેને લઈને મિત્રો કોઈ પણ પ્રકારની અત્યારે વિચારણા નથી ચાલી રહી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. જેથી કરીને મિત્રો ખેડૂતોની જે આશા હતી તેની ઉપર પાણી ફરી વળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂત બજાર વિશે વાત કરીએ તો આજે મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં ઘઉં અને પીણા ચણા બાદ હવે મિત્રો આજે સફેદ ચણાની મબલક આવક થઈ હતી. મિત્રો વહેલી સવારથી જ ખેડૂતો પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટ યાર્ડમાં પહોંચી ચૂક્યા હતા. આજે સૌથી વધુ મિત્રો આવક સફેદ ચણાની જ થઈ છે અને સફેદ ચણાની સાથે સાથે કપાસ, ધાણા જીરું આ સહિતના મિત્રો અન્ય પાકો પણ હતા. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો રેકોર્ડ બ્રેક સફેદ ચણાની આવક થઈ અને યાર્ડમાં આજે સફેદ ચણાની આઠ હજાર ક્વિન્ટલ જેટલી આવક થઈ હતી, જેના મિત્રો એક મણના રૂપિયા ખેડૂતોને પંદરસોથી બાવીસો સિત્તેર રૂપિયા સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક પણ થઈ હતી, જેમાં કપાસના ભાવ ખેડૂતોને ચારસો પચાસ રૂપિયાથી લઈને સોળસો ને ત્રીસ રૂપિયા સુધી મળ્યા હતા મણના. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા અત્યારે ખેડૂતોના ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની પણ પાંચ હજાર ક્વિન્ટલથી વધારે આવક થઈ હતી અને માર્કેટ યાર્ડમાં આજે જાડી મગફળી ત્રણ હજાર ક્વિન્ટલ અને ઝીણી મગફળી પચીસો ક્વિન્ટલ આવક થઈ. જાડી મગફળીનો ભાવ ખેડૂતોને હજાર રૂપિયાથી લઈને તેરસો ત્રીસ રૂપિયા સુધી મળ્યો હતો, જ્યારે ઝીણી મગફળીનો ભાવ ખેડૂતોને એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને બારસો ત્રીસ રૂપિયા સુધી મળ્યો હતો. આ સાથે મિત્રો અન્ય ધાણા જીરું અને જીરું અને સાથે જ મિત્રો તલ જેવી પણ આવક આજે માર્કેટમાં થઈ હતી, જેમાં જીરુની એકાવનસો ક્વિન્ટલ આવક થઈ હતી. ધાણાનો ભાવ મિત્રો ખેડૂતોને તેરસોથી લઈને ઓગણીસો રૂપિયા મળ્યો, જ્યારે જીરુનો ભાવ ખેડૂતોને આજે ચુમ્માલીસો પચાસથી લઈને પાંચ હજાર રૂપિયા સુધી મળ્યો હતો.
ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સાબરકાંઠામાં કિસાન સંઘનો વિરોધ. મિત્રો, સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે કિસાન સંઘે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને પગલે મિત્રો સમગ્ર શહેરે બંધ પાળ્યો હતો. શહેર શહેરભરમાં મિત્રો કોઈ અશોભનીય ઘટના ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. થોડા દિવસ પહેલા મિત્રો પડેલા માવઠાને કારણે, જે મિત્રો ગયા મહિને માવઠું પડ્યું હતું તેના કારણે ખેડૂતોને જે પાકને નુકસાન થયું છે, જેને પગલે તેમને વળતર ચૂકવવા તંત્રને આવેદનપત્ર પણ આપ્યું હતું. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા ખેડૂતોએ આંદોલન કર્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે એક મહિના પહેલા જે માવઠું આવ્યું હતું ગુજરાતમાં, તેમાં ભારે નુકસાન થયું છે અમુક ખેડૂતોને, ખાસ કરીને ઉત્તર ગુજરાતના ખેડૂતોને. તો તે ખેડૂતોએ મિત્રો સરકારને આવેદનપત્ર આપ્યું હતું કે તેમને વળતર આપવામાં આવે, પરંતુ સરકાર તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી અથવા કોઈ પણ પ્રકારનો જવાબ ન મળતા ખેડૂતો મિત્રો રોષે ભરાયા હતા અને સાબરકાંઠા જિલ્લામાં આંદોલન કર્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયાની મોટી ભેટ માત્ર ને માત્ર ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના, બંને યોજનાનો લાભ લઈ લીધો તો તેવા દરેક ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ખેડૂતો જે છે તેના ખાતામાં બેતાલીસ હજાર કઈ રીતે આવશે? તો મિત્રો, સૌપ્રથમ તો સરકાર પીએમ કિસાન યોજના ચલાવે છે, જે અંતર્ગત મિત્રો તમને દસ દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા એટલે કે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનાનો પણ લાભ લઈ લે અને ફોર્મ ભરી લે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. દર મહિને ત્રણ હજારનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો આમ ટોટલ છત્રીસ હજાર પીએમ માનધન યોજનાના અને છ હજાર પીએમ કિસાન યોજનાના, આ બંને યોજનાના મળીને ખેડૂતોને ઘરે બેઠા દર વર્ષે બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળી શકે છે. તો પેટ્રોલના ભાવ ઘટાડા પર શિવસેનાના સાંસદે મોટું નિવેદન આપ્યું છે. મિત્રો, ગઈકાલે જે સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે, આ ઘટાડાને લઈને શિવસેનાના સાંસદ સંજય રાઉતે કહ્યું કે બે રૂપિયામાં આ શું છે, એટલે કે મિત્રો બે રૂપિયાનો ઘટાડો એ કંઈ ઘટાડો ના કહેવાય. સાથે જ તેમણે જણાવ્યું કે ચૂંટણી આવે છે, આથી સરકારે બે રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે. આ પહેલા લાખો કરોડો રૂપિયા જનતા પાસેથી વસૂલ્યા છે, તેનું શું? સાથે જ મિત્રો તેમણે એમ પણ કહ્યું કે મનમોહનસિંહની જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ગેસ સિલિન્ડરના ભાવ ચારસો રૂપિયા હતા, તો હવે અગિયારસો રૂપિયા ગેસ સિલિન્ડરના ભાવો થયા છે. તો આ અંગે લોકોએ વિચારવું જોઈએ અને ચૂંટણી પહેલાં મિત્રો આ વિચારીને જ વોટિંગ કરવું જોઈએ, આવું મિત્રો શિવસેનાના સાંસદે કહ્યું છે. તો મિત્રો આને લઈને તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને એકવાર જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લગ્ન સહાય દીકરીઓને મળશે સહાય. મિત્રો જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે હવે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા સુધીની લગ્ન સહાય. મિત્રો આ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું સહાય યોજના. આ અંતર્ગત દરેક કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંકના ખાતાની પાસબુક. આટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારી પાસે જો હોય તો તમે યોજનાનો લાભ લઈ શકો છો. આ ડોક્યુમેન્ટ સાથ તમારે અરજી કરવાની રહેશે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમે કરેલી અરજીના થોડા દિવસ પછી જો અરજી તમારી પાસ થશે તો મિત્રો તમને આ યોજના હેઠળ તમે જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેના અંદર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. તો મિત્રો દરેક દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી ઉપર ગરીબોને મોટી ભેટ આપવામાં આવશે. મિત્રો હોળીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તે પહેલા મિત્રો ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત રાશન, મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને વધારાના તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે. મિત્રો આ સાથે જ આ વર્ષનું એક મિલેટ વર્ષ છે, તો મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે વધારાની જુવાર, મકાઈ, રાગી જેવા ધાન્ય પાકનું પણ વિતરણ કરવામાં આવશે. એટલે કે મિત્રો હોળીના તહેવાર ઉપર રેશન કાર્ડ ધારકોની લોટરી લાગવાની છે, કારણ કે રેશન કાર્ડની અંદર જે અનાજ આવે છે તે અનાજ પ્લસ વધારાનું ગુજરાત સરકાર અનાજ આપશે. સાથે જ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલ પણ જે છે તે સરકાર તરફથી દરેક રેશન કાર્ડ ધારકોને આપવામાં આવશે, જેથી કરીને તેઓ સારી રીતે તહેવાર ઉજવી શકે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવે તહેવારો આવી રહ્યા છે, તેમના પહેલા જ મોંઘવારીમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો સિંગ તેલના ડબ્બાના ભાવમાં પચાસ રૂપિયા તેમજ કપાસિયાના તેલના ડબ્બાના ભાવમાં સાઠ રૂપિયાનો વધારો થયો છે. કપાસિયાના ડબ્બાનો ભાવ મિત્રો પંદરસો ને નેવું રૂપિયા અને સિંગ તેલના ડબ્બાનો ભાવ સત્યાવીસો ને વીસ રૂપિયાને પાર પહોંચ્યો છે. સિંગ તેલના ભાવમાં મિત્રો આવનારા દિવસોમાં પણ ધીમી ગતિએ વધારો યથાવત રહેવાના એંધાણ છે. હોળીના તહેવાર પહેલા જ ભાવ વધારા પર અંકુશ રાખવામાં તંત્ર નિષ્ફળ ગયું છે. ભાવ વધારાને કારણે મિત્રો મહિલાઓના બજેટ પર પણ અસર થશે, કારણ કે મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે હજુ લાંબા સમય સુધી ધીમે ધીમે આ તેલના ભાવની અંદર વધારો જોવા મળી શકે છે અને આ ભાવ વધારાને કારણે મિત્રો મહિલાઓના બજેટ ખોરવાયા છે, કારણ કે મિત્રો આ પચાસ અને સાઠ રૂપિયાનો ભાવ વધારો લગભગ દરેક તેલના ડબ્બા ઉપર થયો છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમો સાઠ દિવસમાં આવશે. મિત્રો, બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં આજે રંગ લાવી છે અને ન્યાય મળ્યો છે. મિત્રો, બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે મિત્રો વીમા કંપનીઓએ સાબિત કરી દીધું કે અહીં નુકસાન છે જ નહીં. પરંતુ મિત્રો, છાસઠ જેટલી ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષે આવ્યો છે. અને મિત્રો, તાજેતરમાં જ કોર્ટે તમામ ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે અને ખેડૂતોને નવ ટકાના વ્યાજે વળતર ચૂકવવા આદેશ કરાયો છે. સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ, આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર આપવામાં આવશે આ કેસની અંદર. સાથે જ મિત્રો, ખેડૂતોને સાઠ દિવસમાં જ વળતર ચૂકવવામાં આવે તેવું પણ મિત્રો કોર્ટે આદેશ કર્યો છે. તો મિત્રો, ખેડૂતોની લગભગ છ વર્ષની મહેનત આજે રંગ લાવી છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિધવા સહાયમાં ભારે વધારો. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણલક્ષીનું એક અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો ગંગા સ્વરૂપ બહેનોને આપવામાં આવતી વિધવા સહાય, નિરાધાર ઉંમરલાયક વ્યક્તિઓને મળતી વૃદ્ધ સહાય સહિતની યોજનાઓમાં લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા જ રકમ જમા કરવામાં આવે છે. મિત્રો, ખૂબ જ આવરદાયક આ કદમ છે, કારણ કે સરકારના આવા માનવતાલક્ષી અભિગમ થકી અનેક નિરાધાર લોકોને મદદ મળી રહે છે. મિત્રો, આ કાર્ય ખૂબ જ સરાહનીય છે, પરંતુ વર્તમાન મોંઘવારીના સમયમાં આ રકમ લાભાર્થીઓ માટે અપૂરતી એટલે કે ઓછી હોવાથી લાભ મેળવતા લોકોએ અન્ય પર આધારિત રહેવું પડે છે. ત્યારે મિત્રો સરકારે લાભ મેળવતા લાભાર્થીઓને સન્માનજનક રીતે લાભ મળી રહે તે માટે મિત્રો સહાયની રકમમાં વધારો કર્યો છે, જેમાં મિત્રો બારસો પચાસ રૂપિયા પ્રતિ માસ આપવામાં આવે છે. પહેલાં મિત્રો આ રકમ જે છે તે એક હજાર રૂપિયા હતી. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે આ રકમ વધારીને પાંચ હજાર કરવી જોઈએ, જેથી કરીને વિધવા અને વૃદ્ધ લોકોને રાહત રહે અને મિત્રો પરાધીન થઈ ન રહેવું પડે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો તમને હું ટૂંકમાં સમજાવી આપું તો વિધવા સહાય યોજના અને વૃદ્ધોને પેન્શન જે આપવામાં આવે છે તે પહેલાં દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવતું હતું. ત્યારબાદ મિત્રો તેમના એની અંદર સરકારે વધારો કર્યો અને બારસો ને પચાસ રૂપિયા કરવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો કેટલાક લોકોને એવું કહેવું છે કે તેને પાંચ હજાર દર મહિને આપવામાં આવે, જેથી કરીને વિધવા લોકોને અને વૃદ્ધ લોકોને કોઈના પર આધાર રાખીને જીવવું ના પડે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પશુઓ માટે એકસો દસ યુનિટ કાર્યરત. મિત્રો રાજ્યમાં પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલે રાજ્યમાં પશુઓની સારવાર માટે ચાલતી સેવાઓ અંગે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ભારત સરકારની યોજના અંતર્ગત રાજ્યમાં હાલમાં એકસો દસ મોબાઈલ વેટનરી યુનિટ કાર્યરત છે અને આગામી સમયમાં વધુ સત્તર નવા યુનિટ ચાલશે. તેમણે મિત્રો ગુજરાત સરકારની યોજના વિશે જણાવતા કહ્યું કે પશુપાલકોની આર્થિક ઉન્નતિ અને પશુઓને ગુણવત્તાયુક્ત આરોગ્ય મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. એટલે કે મિત્રો પશુઓની સારવાર માટે અને પશુઓના આરોગ્ય માટે એકસો દસ વેટનરી યુનિટ કાર્યરત હતા અને હવે તેમાં સત્તર નવા યુનિટ વધારવામાં આવશે, જેથી કરીને દરેક પશુપાલકોના પશુઓની સારી રીતે આરોગ્ય જળવાઈ રહે અને પશુઓને સારી એવી સારવાર મળી રહે.